નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 29 તારીખ, ચોથો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ તો સૌથી પહેલાં કપાસના પાલમાં તો આજે 19 પાલ આવેલા છે. તમે જોઈ શકો છો મિત્રો, આ 19 પાલની લાઈન છે. અને ભારીમાં જણાવી દઉં તો મિત્રો, સૌથી પહેલાં જો એક ભારીનો આજે અહીંયા પાલ જોવા મળી રહ્યો છે અને ત્યાર પછી મિત્રો પિલો નંબર 1થી લઈને પિલો નંબર 4 સુધી ભારી જોવા મળી રહી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો હાલ જો વેપારી ભાઈઓ આવી ગયા છે, ઓપ્શનર ભાઈઓ આવી ગયા છે. અહીંયા હરાજીનું કામકાજ ચાલુ થવામાં 1-2 મિનિટની વાર છે મિત્રો. રાઈટ મિત્રો, 9:40 કપાસની હરાજીનું કામકાજ ચાલુ થાય છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના કપાસના ભાવ જોવા માટે આજે કેવા ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ મિત્રો. ગયા શનિવારે મિત્રો 1500 પ્લસના ભાવ જોવા મળ્યા હતા.
હાલ એના 14 51, 56, 61, 60, 71, 72, 81, 82, 91, 96, 15 1, 6 રૂપિયા 11, 15 ના 11માં લઈ ગ્રામમાં.
1511, super number 1 quality, 20 ભારીનો વકલ છે, મોટો વકલ છે. 1511 ભાવ થયો છે સુપર ઉતારા સાથે, જોઈ શકો છો.
વાત થાય થાય ભાઈ.
13 ભારીનો વકલ છે,
એક લાખ જોડી 2 વર્ષ પેટી.
જોઈ શકો છો. આ 13 ભારીનો લોટ છે. ફરીવાર 1501ની બીટ મેલાયેલી છે.
6 રૂપિયા 11, 16, 15 ના 16માં લઈ રોનક.
1516, 1516 ભાવ થયો છે. Super number 1 quality, super ઉતારા સાથે.
એના 14 21.
આ ધક્કો કરો પાંચ બારી.
31,
હરિઓમ હરિઓમ લખો ને.
91, 71, 81, 91, 15 1, 6 રૂપિયા.
હાલો હાલો, પાંચ બારી હાલો. સાહેબ સોરી હો ભાઈ.
15 ના 6 માં લઈ રોનકમાં.
1506, 1506 ભાવ થયો છે. જોઈ શકો છો, સુપર એ ગ્રેડ કપાસ. મિત્રો, આજે મોસ્ટ ઓફ 1506ના ભાવ ખુલી રહ્યા છે.
એને 14 ને 51,
આજે ભાવ ફરીવાર સારા છે.
56, 61, 60, 71, 14 ને 71.
1471, 1471 ભાવ થયો છે. મીડિયમ સુપર કપાસ.
એના 13 ને 71 આય. 12 71, 81, 1 રૂપિયો, 11, 21, 31, આ 1341માં લગાવીએ એમ જેમ.
1341 બી ગ્રેડ કપાસ.
લિમિટ નથી. પગે આખો 71, 70, 81, 86, 1491, 96, 1496માં લઈ ગઈ રોનકમાં.
1496 સુપર એ ગ્રેડ કપાસ.
1491માં લઈ ગઈ રામામાં.
1491, 1491 ભાવ છે સુપર એ ગ્રેડ કપાસ મીડિયમ ઉતારા સાથે. તમે જે આગળ કપાસના ભાવ જોઈએ એ 20 કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા મિત્રો. હાઈસ્ટ ક્વોલિટીમાં 1516 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. ફરીવાર આજે 10-15 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે.